રવિવાર એટલે સેવા ભાવનાનો દિવસ, ત્યારે ભાઠેના સિદ્ધિ વિનાયક મંદિર ખાતે આરએસએસ દ્વારા મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેક લોકોએ રક્તદાન કરીને સેવાની ભાવનાને ઉજાગર કરી છે. નમસ્કાર દર્શક મિત્રો, રવિવાર એટલે સેવા ભાવનાનો દિવસ છે. ત્યારે હાલ કોરોનાની મહામારી ચાલી રહી છે અને ખાસ કરીને રક્તની બહુ જ અછત છે, જેને કારણે ઠેર ઠેર રક્તદાન કેમ્પો આજે રવિવાર યોજવામાં આવી રહ્યા છે. જેના અંતર્ગત અત્યારે આપણે સિદ્ધિવિનાયક મંદિર ભાઠેના ખાતે છીએ. અહીંયા રક્તદાન મહાદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આવો આપણે મળીએ મંગલભાઈને. જી નમસ્કાર મંગલભાઈ,
બોલો.
આજે જે રક્તદાન જે અહીંયા કરવામાં આવ્યું છે એ બાબતે આપ શું કહો છો?
આ આટલી કોરોનાની મહામારીમાં રક્તદાન કરવાનો અમને એકદમ બેઠા બેઠા વિચાર આવ્યો કે આપણે એક રક્તદાનની બનાવીએ અને જેટલું થાય એટલું કરીએ. અને આ ગરમીની સિઝનમાં અમે 50 બોટલની અપેક્ષા રાખી છે, 50 બોટલની અપેક્ષા રાખી છે અને અમે 40 પાસે પહોંચી ગયા, 40 બોટલ થઈ ગઈ ને આ પહેલું જ રક્તદાન છે.
50 બોટલ. અચ્છા, આ કેટલામો રક્તદાન કેમ્પ છે તમારો? પહેલો છે ને સફળતા એટલી મળી રહી છે.
સફળતા મળી રહી છે આટલી.
સવારે કેટલાથી કેટલા વાગ્યા સુધીનું છે?
સવારે 10 વાગ્યાથી 1 વાગ્યા સુધીનો અમારો ટાર્ગેટ છે, સમય છે.
બીજું, આ સિવાય તમે કયા કયા સેવાના કામો કરી રહ્યા છો?
આ સિવાય અમે સિદ્ધિવિનાયક મંદિરમાં નોટબુક વિતરણ કરીએ છીએ, જે રાહત દરે કરીએ છીએ સિદ્ધિવિનાયક મંદિરમાં, ને લગ્ન કરાવીએ છીએ.
અચ્છા,
આ એક અમારું સેવા કાર્ય છે.
ઓકે.
જે એની પાસે કશું જ હોય નહીં ને કે લગ્ન કરવા છે તો ભાઈ ફૂલી એટલે ફૂલી પાખડી અમે લગ્ન કરાવી દઈએ ને વિદ્યાર્થીઓને નોટબુક અમે આપીએ છીએ.
એટલે તમે સિદ્ધિવિનાયક મંદિર સાથે સંકળાયેલા છો?
સંકળાયેલા છે.
તમે એમાં કોણ છો?
હું અત્યારે કાર્યકારી અધ્યક્ષ છું.
અચ્છા, ઓકે. મિત્રો, સિદ્ધિવિનાયક મંદિર ભાઠેના દ્વારા ખૂબ જ સરાહનીય અત્યારે રક્તદાન કેમ્પનું હાલ આ ચાલી રહ્યું છે અને એમનો ટાર્ગેટ છે 50 બોટલ રક્તની એકત્રિત કરવાનો. આ બીજા એક સભ્ય છે, આપણે તેમને મળીએ. જે આપનું નામ?
સતીશભાઈ રાણા.
હા સતીશભાઈ, શું કહો છો?
અમારો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ તરીકે હું એટલું કહેવા માગું છું કે દેશમાં યુવાધન જો વધારે છે તો યુવાધને સમજવું જોઈએ કે સમાજની જે સમસ્યા છે એ પોતાની સમસ્યા છે. આજે કપરા સમયમાં યુવાનો આગળ આવે અને સમાજમાં રક્તદાન કરવા માટે લોકોને પ્રેરિત કરે એ જ એક અપીલ છે. અને આજે જોઈએ સવારે 10 વાગ્યાથી રક્તદાન શરૂ છે, અત્યાર સુધીમાં 35થી 40 યુનિટ બ્લડ એકત્રિત થયું છે અને હજી 1 વાગ્યા સુધી ચાલશે. એટલે અપેક્ષા છે કે લોકો વધારેમાં વધારે રક્તદાન કરવા માટે આવે.
ઓકે. વીર અભિમન્યુ શાખા દ્વારા અને આરએસએસ દ્વારા અત્યારે ભાઠેના સિદ્ધિવિનાયક મંદિરની અંદર આ મોટા પ્રમાણની અંદર રક્તદાન ચાલી રહ્યું છે. G24 channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે ભાઠેના, સુરત.